જ્યારે પ્રથમ વખત આપણા પગ એ ચાલવા લાયક થયા ત્યારે આપણા વડીલો આપણને હવેલીએ લઈ ગયા છે કે જો બેટા, આવા લાયક સ્થાન હોય આ જ છે. પ્રથમ વખત જ્યારે તમારા મુખમાં અન્નનો દાનો પડ્યો ત્યારે આપણા વડીલો હવેલીમાં રાજભોગ કરાવ્યો છે અને પ્રસાદી ખીર તમારા માટે લઈ આવ્યા હતા કે જો બેટા, ખાવું હોય તો પ્રભુનો પ્રસાદ ખાજે. તેથી એક વૈષ્ણવ છો એનું ગૌરવ રાખજો. આ કોઈ એક એક્સિડન્ટ નથી થયું કે તમે વૈષ્ણવ થઈ ગયા છો. પ્રભુની આખી એક લીલા છે. તેથી આ સેવા અને સભાએ શ્રીનાથજીના મંદિરનું અત્યંત રક્ષણ કર્યું છે. સમય વીતતો ગયો, પ્રભુએ ત્યાં અન્નકૂટ ભોગ અરોગ્યો છે. પ્રભુ ગ્વાલિયર પધાર્યા, પ્રભુ કૃષ્ણપુર પધાર્યા, દંડોતી ધારમાં પ્રભુ બિરાજમાન થયા. કોટામાં અનિરુદ્ધ સિંહ નામના રાજા હતા, ત્યાં પ્રભુ બિરાજમાન થયા. અનેક જગ્યા પર પ્રભુએ ડોલ કરી છે. કિશનગઢમાં, કિશનગઢના રાજા પણ પ્રખર વૈષ્ણવ હતા, એટલે પ્રભુએ ત્યાં હોલી અને ડોલોત્સવ પ્રભુએ ત્યાં ઉજવ્યો છે. હવે કિશનગઢ અને જોધપુરની વચ્ચે એક ગામ આવે છે, એનું નામ છે બિસલપુર. બિસલપુરમાં એક ગુરુ અને એક શિષ્ય રહેતા હતા. અનેકાનેક વર્ષો પહેલા આ બંને ગિરિરાજજી ગયા હતા અને આ શિષ્યનું નિયમ કે હું ક્યારે પણ મારા જીવનમાં ગિરિરાજજી ઉપર પગ નહીં મૂકીશ. ગુરુ રોજ દર્શન કરીને આવે અને રોજ આમને સંભળાવે, અરે તો હું ખબર હૈ આ તો શ્રીનાથજીને એસે વસ્ત્ર ધારણ કિએ, અરે તો હું ખબર હૈ આ તો શ્રીનાથજીને એસી પાક ધારણ કરી, અરે તો હું ખબર હૈ આ તો શ્રીનાથજીને એ સામગ્રી અરોગી. શિષ્યની ઉત્કંઠા વધે પણ દર્શન કરવા જાય નહીં, કારણ કે એમનો નિયમ હતો કે ક્યારે પણ હું શ્રીનાથજી ઉપર પગ નહીં મૂકીશ. પોતાના નિયમના અત્યંત પાકા આ સંન્યાસી હતા. દર્શન નહીં થયા અમને શ્રીનાથજીના. સમય વીતતો ગયો અને આજે ગુરુ હતા એ લીલા કરી ગયા. હવે શ્રીનાથજી, જો મેં કહ્યું ને કે ભક્તિ પણ કેવી કરવી કે ભગવાન તમને દર્શન આપવા મજબૂર થઈ જાય.